તો જય માતાજી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે કોરલ ડ્રોની અંદર ફોન્ટ એડ કરતા શીખવાના છીએ. તો ખાસ કરીને જે છે મિત્રો, વિડીયો પૂરો જોજો, કારણ કે ફોન્ટ એડ કરતા તમને શીખવવાનો છું, બરોબર? તો વિડીયો શરૂ કરતા પહેલા વિડીયોમાં લાવવા આવે તો વિડીયોને લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો સૌપ્રથમ આપણે અહીંયા હું એક ટેક્સ્ટ લખી દઉં છું. અહીંયા સંજય મારું નામ લખી દીધું છે. ત્યાર પછી એને સાઇઝ જે છે થોડી મોટી કરી દઉં છું. અહીંયાથી મોટી કરવા માટે મેં કીબોર્ડ રાખ્યો તો સિત્તોતેર, તો સિત્તોતેર ઉપર પ્રેસ કરી રાખીશ સાતડા ઉપર, તો આ રીતની ઇન્ક્રીઝ ઓટોમેટિક થઈ જશે એની સાઇઝ, બરાબર? હવે શું કરીશું? હવે આપણે ફોન્ટ એડ કરવાના છે. તો ફોન્ટ એડ કરવા માટે તમે શેનો ઉપયોગ કરશો? તમારે અહીંયા જે છે મેનુ બાર, એના ઉપર ટિક કરવાનું છે. ત્યાર પછી અહીંયા તો સ્ટાર્ટ મેનુની અંદર તમે ટિક કરશો અને અહીંયા સર્ચ કરવાનું છે font navigator. Font navigator open કરવાનું. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા મારા ઓલરેડી સાતસો ને ઇઠ્ઠોતેર ફોન્ટ એડ કરેલા છે અને અહીંયા જે છે ફોન્ટ બતાવી રહ્યા છે, આટલા ફોન્ટ છે. તો હવે તમારે તમારી ફાઇલ મેનેજરની અંદર જે જગ્યાએ ફોન્ટ પડ્યા હોય ત્યાંથી તમારે અહીંયા સિલેક્શન કરવાનું છે. મારે લોકલ ડિસ્ક ડીની અંદર પડ્યા છે, અલગ ફોન્ટ નામનું ફોલ્ડર છે, એને હું અહીંયા સિલેક્ટ કરી દઉં છું અને ઓકે ઉપર ટીક કરી દઉં છું. સોરી, ભૂલ થઈ ગઈ, કેન્સલ થઈ ગયું છે. ફરીથી હું એકવાર એડ કરી દઉં છું ફોન્ટને. જે જગ્યાએ તમારે ફોન્ટ હોય, યુનિકોડ પેડવાળા હોય, એ તમે આની અંદરથી એડ કરી શકશો. એટલું તો તમને આવડે કે જે જગ્યાએ ફોન્ટ પડ્યા હોય તેને આ રીતે તમારે સિલેક્શન કરવાનું છે અને ઓકે ઉપર ટીક કરશો એટલે જેટલા પણ એ ફોન્ટ હશે એ તમે આ સાઈડ અંદર આવી જશે. ઇન્સ્ટોલ આ સાઈડ થઈ જાય. હજી ઇન્સ્ટોલ કોરલ ડ્રોની અંદર નથી થયા. હવે ઇન્સ્ટોલ કરવા માટે શું કરવું? તો મારે ઓલરેડી તો સાતસો ને ઇઠ્ઠોતેર ફોન્ટ એડ કરેલા છે. બાકી હું તમને એકાદો ફોન્ટ ડિલીટ કરીને સમજાવવાની કોશિશ કરું છું, બરાબર? અહીંયાથી એકાદો ફોન્ટ ડિલીટ કરું ને ફરીથી હું ઇન્સ્ટોલ કરું, એ તમને હું શીખવાડું, બરાબર? તો મિત્રો, કોરલ ડ્રોની અંદર મેં ઘણા બધા પોસ્ટર ડિઝાઇનના પણ વિડીયો બનાવેલા છે, તમે જોઈ શકશો. તો અહીંયાથી તમે જોઈ શકો છો, હું એકાદો ફોન્ટ ચેન્જ કરું છું, લક્ષ્મી એલએમજી લક્ષ્મી, બરાબર? રૂપેશવાળો નહીં કરવો, પરંતુ આપણે લક્ષ્મીવાળો, લમી લમી, બરાબર? એના અંદર જઈએ આપણે, અહીંયાથી એક ફોન્ટ સિલેક્ટ કરીએ. આ ફોન્ટ છે, આ ફોન્ટ. તો આ ફોન્ટને હું અહીંયાથી ડિલીટ કરું છું, એલએમજી એલએમજી ઇન્સ્ટોલ ફોન્ટ, બરાબર? એને ડિલીટ કરી દીધું. હવે એનો એ ફોન્ટ આપણે ઇન્સ્ટોલ કરવો હોય તો તમે કઈ રીતના કરશો? તો અહીંયાથી આ બાજુ જેટલા ફોન્ટ છે એ તમારે એના પર માઉસ ઉપર રાઇટ ક્લિક કરવાનું, જમણી બાજુનું બટન ક્લિક કરવાનું, ત્યાર પછી ઇન્સ્ટોલ ફોન્ટ તમે કરી દેશો એટલે ઇન્સ્ટોલ થઈ જશે. આ જ રીતે તમે તમારે જેટલા પણ ફોન્ટ એડ કરવા હોય એ તમે એડ કરી શકશો. હવે તમારે ગમે તે ફોન્ટ એડ કરવા હોય તો આ સાઈડ જે છે બતાવેલું છે એના ઉપર તમારે ટિક કરવાનું, પછી માઉસના ઉપર જમણી બાજુનું બટન દબાવવાનું, બરાબર? જમણી બાજુનું બટન દબાવવાનું, આ ફોન્ટ પર સિલેક્શન કરીને જમણી બાજુનું બટન દબાવવાનું, ઇન્સ્ટોલ ફોન્ટ. તો તે જ રીતના તમે ફોન્ટ ઇન્સ્ટોલ કરી શકશો, બરાબર? અને હજુ પણ તમારે ફોન્ટ જો એડ ના થાય તો બાકી કમેન્ટ કરી શકો છો અને ટેલિગ્રામની અંદર તમે જોઈન્ટ કરી શકો છો અને કમેન્ટ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ફોન્ટ એ આવી ગયો હશે. અહીંયા ફોન્ટ જે આપણે ફોન્ટ એની અંદર એડ કર્યો છે એ તમારે આની અંદર જોવા મળશે. તમારે સિલેક્ટ કરી લેવાનું અને જોઈ લેવાનું. ના સમજાય તો કમેન્ટ અને ઇન્સ્ટાગ્રામમાં.